હા, માટું લાવવાનું, અગરબત્તી, મીણબત્તી.
પાસા.
મીણબત્તી કરવી.
પાસા પાસા પાસા.
આજની સીન છે જાળ. અંબિકાનો જો, અંબિકાનો દાળવળો ખાઈએ બે ભાઈઓ. એક અમદાવાદ આવી, ભૂખ લાગી છે જો.
તો જય માતાજી. તો ગુડ મોર્નિંગ બધા મિત્રોની, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને અમારા બ્લોગની શરૂઆત કરીએ છીએ. 11:15 વાગે છે અને અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. જો પપ્પાને તો ટેવ પડી ગઈ છે, સુઈ જ જવાનું. આધુની લઈને આવી સુઈ જ જાય. और खाने में आज कोई सब्जी नहीं थी तो हमारे बगीचे में जो बैगन थे वो पप्पा ने लाए और आटा भी गूंद लिया। Mummy, good morning.
Good morning.
જય માતાજી.
જય માતાજી, હર હર મહાદેવ.
હર હર મહાદેવ. અને પિંકી બેનને પણ સવારે ચા નાસ્તો કરીને પછી નીકળી ગયા. હવે આવશે માતાજીની તિથિમાં. વીરુ, વીરુ, ગુડ મોર્નિંગ. વીરુ, વીરુ. વીરુની આજે બીજું પેપર. વીરુ, હિન્દી વીરુ?
ના, અંગ્રેજી.
ઊંધા ઊંધા જવાબ દેતા है और ઊંધા ઊંધા फिरता है, ઊંધા સીધા રહેતા નહીં. ચલો પછી મળીએ, બાય બાય.
हाथी केला खाता है।
આવું ખાતા.
हाथी की लंबी सूंड होती है।
આ એને ના જે ઝઘડો થઈ ગયો છે.
એ મેં આધુન માર્યું.
જો બે જણા બાજ્યો આમાં આધુ ને એ લાડમાં મારી બેટા. અને વીરુ માટે, અને વીરુ આરવે કેવું મારી, આરવે ઈરાની જેવું મારે. અરે રવા દે ડાઈ છોડી. અને હાથી જેવા હોય, લંબા હોતા હે, ક્યાં બોલા થા તું? હાથી કે પેર જાડે જાડે હોતે એવું લખીને આવ્યો.
વગર કોમે ગલી કરે.
હા, બોલે હવે એ બધું કરે.
ના, મારું લાફું મેં કશું કર્યું તે ગલી કરવા બે જતો હું.
આપણે આપણે ઘણી યાદ કરવી પડે.
ગલી કર રોજ વકડે.
આ મને વગાડ્યો અમિત, મને વગાડ.
બોલજે પછી લખી, हाथी के दो पैर होते हैं કે ચાર લખી, દો દાંત હોતે એવું લખીને આવ્યો.
દો નુકીલે દાંત હોતે.
આ તો તારી નડવાનું જ નતું.
ડાઈ છોડી.
આ જ્વાર જ્વાર કાર્ટૂન જુઓ, આ કાર્ટૂન જુઓ.
ચાલો, અગરબત્તી લાવવાની, મીણબત્તી, મીણબત્તી લાવવાની. તારા મેલ
બોલો આરો, તમારે ક્યાંથી પરીક્ષા ચાલતા બેટા?
આરાનું
કાલથી.
કાલ શેનું પેપર? બોલો. તું આળસુ.
વાત તો પતી જવાની યાર. કાલ કઈ વાત? કાલે હિન્દી. આજ હિન્દી પૂરું થઈ ગયું. કાલે કમ્પ્યુટર કયું?
ઇંગ્લિશ.
હા, આજે તો પૂરું, પછી પૂરું.
લેડો ને, મને ઊંઘ આવી.
હા, માટે લાવવાનું અગરબત્તી, મીણબત્તી.
પાસા આયા, પાસા આયા, પાસા આયા, પાસા.
મીણબત્તી કરવી. પકડજે, હું કૂટેલું.
જે પકડાય જોઈતી મને કસમ અને મારા નહીં જોઈતી મને કસમ, ગલી કરે નહીં જોઈતી મને કસમ. ઉઈ આવ ઉ.
ના રે, બંધ કરાવે. બસ લે આ તો. જય માતાજી મિત્રો, હું જઉં છું. આજથી અચાનક અમદાવાદ જવાનું થયું તો હું જઉં છું.
એવું છે.
આજુ તારે આવું છે?
કોણ સાથે આવે?
તારે આવું? મેં તને કીધું પણ તું આવતો નહીં, ચક્કર આવી જાય.
હું તો અમદાવાદનું નામ સાંભળીને જ મને તોબા તોબા થઈ જાય.
અને એમાં પાછું આ 2-3 દાડા તો ગરમી ને જોરદાર હવા ચાલે તો બહાર ના નીકળશો તોય અમે ત્યાં કરીએ.
કોણ આવે સાથે?
જયદીપ આવો. સારું યાર મિત્રો, જઈએ અમદાવાદ.
દેખાલી એમ જો ફરક તો આવતો હોય ને ભાઈ.
સામે સામે મારવું પડે, હા, નીચે નહીં.
કમ્પ્લીટ બોલ.
450. નહીં, એમાં લેવાના 30 રૂપિયા શું તો 450.
ફાઇનલી એક મહેસાણાથી આવ્યા મિત્રો, જોવો ક્વોલિટી અહેમદાબાદના શોરૂમો અને જયદીપભાઈ પણ
હાલો, જય માતાજી,
બોલો તમે, તમારી જોડે માઇક.
સાથે. બોલજે.
જય માતાજી.
હા, માઇક લીધું છે.
કેટલો ડિસ્ટન્સ પકડા? ડિસ્ટન્સ
100 મીટર, બસ 100 મીટર તો હોય જાય.
ના, કેટલું છે?
100 મીટર તો ના.
હા, લગભગ 50 મીટર જેટલું.
50 રૂપિયા.
હા,
ઓહો, ઘણું કહેવાય.
ઓપન એરિયામાં, એટલે શું છે કે
હા, સમજી ગયો.
આ પેલી માઇનસ ડીબીની સિસ્ટમ હવે ચાલુ થાય ને, હજી એક વાર દબાવો.
ખુલ્લો હોય તો.
હા.
પેલું માઇક આપો.
અરે
એ અહીંયા જુઓ,
એ બી ચાલુ.
હા, જોઈએ ને.
એટલે આમ ગ્રીન કે ઓમાય ગ્રીન થઈ ગયું ઓટોમેટિક નહીં.
ના, તમે બોલો.
હા, ચેક કરીએ.
ના, હું રિચાર્જ કરાવી દઉં.
જયદીપ હવે ગયો છે બહાર રોડ ઉપર, કેવો અવાજ આવે ચેક કરીએ.
જય માતાજી મિત્રો, જય જ્યોતિમાં. સંભળાય મારું?
મન તો ના સંભળાય હાલે, તો બંધ કરીશું પછી ખ્યાલ આવશે.
કે પછી રેકોર્ડ થશે એમ ને?
હા, આવી ગયો.
બરાબર, ઓકે.
ચાલો મિત્રો, અમદાવાદ આવી ગયા છીએ. બધું લઈ લીધું, માઇક લઈ લીધું અને સ્ટેન્ડ. સિદ્ધિભાઈ છે પેલી બાજુ, એ આવે ત્યાં સુધી થોડું ચાલી નહીં. અહીંયા આવ્યા હતા અમે ક્વોલિટી અહમેદાબાદ. લાલ દરવાજા આવી ગયા. જો હું જયદીપ,
હા બસ, હવે આપણે જે આવીએ ના ખબર પડે, શું નહીં પડે.
કોઈ ખબર જ પડતી નહીં ચો જવાનું. યાદ આવી?
એ જાળી નથી, સીધી સીધી આવ્યો હોય આવે
આવા આવશે એમ ને.
તો ખબર પડી.
જોઈતીમાં જબરી છે.
આ જાળી આવી ગયો.
હા, સીદી સૈયદની જાળી, અમદાવાદ.
એ હવે બતાવું મને તો મેળ આવે.
યસ યસ, એ તો બંધ કરી દીધું નહીં જોઈએ કોઈ જવાની જતા.
હમ.
યાદ આપણે કોઈ હેડીને આપણે કોઈ ઊભા રહેતા તો પહેલા, અને અહીંથી નીચે પેલું બજાર,
આ રહ્યું પાલિકા બજાર.
એમાં જવું?
આ જાય જોવાથી પેલો બહાર આ સીધા જવાનું.
એમાં નહીં જવું. અને આ છે અમદાવાદની સીદી સૈયદની જાળી.
ગાડી. આ પાલિકા બજાર. આ રહ્યું.
જોયું, જવા દો ભાઈ, પાલિકા બજારે જોઈ.
આ રહ્યું પાલિકા બજાર.
હા, નીચે જઈ જવાનું.
એમાંથી પેલો બહાર નીકળે.
હા, બહાર છો ને કરશે સીધો આવી.
હા, એવી ના નીકળે.
હોટલ.
અંદર.
આ રસ્તો ચો નીકળે હવે બહાર?
જમાલપુર. આ પાછળ જમાલપુર આવે.
એ નહીં, આ રિવરફ્રન્ટ આવ્યો.
આ રિવરફ્રન્ટ વચ્ચે ખોચો હોય.
હારું, અડધું અમદાવાદમાં ખબર નહીં, જયદીપને બધી ખબર. અહીંથી સીધા બહાર નીકળી જવાનું ખબર હોય તો જે વખત ટ્રાફિક હોય, અટલ બ્રિજ વખત આવીએ રાતે વખત. આ અંબિકા દાળ વાળો ખાવા. અંબિકા નો જો, અંબિકાનો દાળ વાળો ખાઈએ બે ભાઈઓ. એક અમદાવાદ આવી, ભૂખ લાગી છે. જુઓ,
આયા.
નહીં બકાયા ભાઈ, આરે જતા ઓરિજિનલ.
મને બકાવા આયા.
આ તો લઈ જાય ગયા બીજા બે હતા.
આ એક લીક જ નહીં.
પણ નતા જોઈતી મારા બીજા હતા, એમાં શું કોઈ ખોટું.
એક્રેલિક બેટા. ચાલો, આવી ગયા ઘરે. જયદીપભાઈ, thank you, તમારો આભાર. હવે આપણે જઈશું ફરી નેક્સ્ટ ટાઈમ કોક.
માં બાટલો, માં બાટલો
લે,
પપ્પા, પેચીઓ મંગાવી લાયા.
તમારા આગળ પડ્યું.
અંદર જ છે પેન્સિલ.
પેચી અંદર.
અરે અંદર અમારે પેસી, બે પેસી અંદર.
અને આરાધ્યાનું કોક લાવવાનું તો એ ભૂલી જઈએ, બરોબર ને જયદીપ? બોલો પ્રભુભાઈ, બસ મજા. ખુશમાં છો? આવી ગયો ઘરે? અરે આરે જ કલર લાયા હતા આપણે, ચમ ભૂલી જોઈએ યાર.
હું બતા તમે ખોખો પડ્યો.
આધુ, તમારી કેન્ડલ આવી ગઈ. કઈ વાત? હેલો ગાઈઝ, હવે જમી લી? હા ગાઈઝ, ગાઈઝ બોલો, શું કહેવું છે તમારે?
બહુ લેટ હજુ કોઈ કેવું નહીં.
પેલા પછી ટી શર્ટ લેવા છે, પછી નક્કી કરી પછી પાછા વળ્યા. કીધું પ્રયાગભાઈ આવું, પછી જઈશું બધા અંગા ત્રણ જણા ટી શર્ટો લેવા જતા હતા બજારમાં, પણ મોડું થઈ ગયું હતું.
સી ટી શર્ટ સી ટી શર્ટ તો જવું પડે તે.
પછી કીધું રજા હતી, આવીશું પછી અઠવાડિયા દાડા પછી.
છેક છેલ્લા જઈને આવ્યા તમે એક જણ એટલે ભાઈ
અટલ બ્રિજ.
પેલા મેરેન્ડા ફોનમાં જતો.
અને જમવામાં શું છે?
જો.
હા, મેરેન્ડા.
વઘારેલી ખીચડી.
એ રેડ જે હતા એ રેડ કલર લાય.
આ કયા તારે?
આ તમે નવા લાય.
તારા પપ્પાજી પેન્ટિંગ કર્યું, તમે ના કરો નહીં આરતી.
ઓમો પિંક કલર નહીં.
એ રહ્યો.
ઓમો ઓમો નવામાં
અને આમાં વીરુ બોલતો નહીં. એ વીરુ, વીરુ,
એ રેડ અને કેસરી.
એ તો સવારે એવું કરે, તારે એવું કરે હે.
બે બે ઓરેન્જ.
એ લાડી
આમાં શેડ મિક્સિંગ આવે, અમનમાં આવે.
ભલે આવો, જમી મને બંધ કરો, મૂકી દો. બેસ્ટ ઓફ લક લે તું, બેસ્ટ ઓફ લક.
ચમ?
આયા છેલ્લે મારી સાથે જમવા. બાપા જમી લીધું?
ચાલુ એ
એમ પિંકી બેન તો વહેલો જ જતો રહે, તે 10 વાગ્યાના અમને તો જોવાય નહીં મળે. પછી હમણાં ફોન કરવો પડશે પિંકી બેન ને, હિના બેન ને. બેન
આવી જશે. આવ્યો
હિનાને ફોન આવ્યો?
બપોરે કઈ ઈડલી કરી, અત્યારે કઈ પૌવા કર્યા.
પિંકી કે પિંકી.
ઇડલી રોટલી તો 50માં બાર ઘઉં ખાતો નહીં હવે એટલે
હા, સાચી વાત.
ઘઉં બંધ કરે.
અત્યારે કઈ પૌવા કર્યા.
જય માતાજી. શું કરો છો?
સ્ટેન્ડ લાયા તો સ્ટેન્ડનો તો ઉપયોગ કરો.
એ તો મોટું હોય પેલું.
એટલે ખાલી ઊભું હું હાથમાં પકડીને એમની પકડીને ઉપર ઉતારો.
એ તો આટલા ઊંચી હાઈટ, એ બધું વજન પડે તમે એમ તો. એ હેવી એટલે એક બેનની કોમેન્ટ હતી, દેરાણી જેઠાણી તો જબર બૂમ પડાવો કે
કોણ હતું?
એમ જે પંચાલ કરીને કોક. હા, દેરાણી જેઠાણી, દેરાણી જેઠાણી તો બૂમ પડાવે જબર. એ તો કાલ બ્લોગમાં નતો તો એટલે વાતો કરતો જબર. કાલ હતો કાલ.
વાત તો રોજ કરતો જ હોય છે. એ બીજે 15 મિનિટમાં કોઈ ખબર ના પડી જાય કોઈ.
હા, એટલે ઈવન એમ કે હા તો જબર બોલે એમ. આ તો રોજ બોલે જ છે બે જણો. હા, બધા નહીં કહેતા દેખાડા
અરે એવું જ લાગુ પડે.
ખાલી. કઈ આવી તમે?
અમે દેખાવ નહીં કરતો.
બોલો બોલો.
पैर में दर्द हो रहा है.
पैर में दर्द हो रहा है तो गोली ले लो. રિમ્પલ વાસણ ભરાવે છે. बोलो, मैच देखने को आने का 18 तारीख को.
હમ હમ કોની? ગુજરાતની?
18 मई.
ગુજરાતની.
हाँ, आना है तो बोलना तो टिकट ले. જય માતાજી મિત્રો, 9 વાગ્યા છે રાતના અને વોકિંગ ટાઈમ ચાલુ છે અમારે.
કેટલા વાગે જના છે?
9:32 થઈ જાય. હું અડધો કલાક પાછળ હોય, અમુક વાર તો કલાક પાછળ.
કારણ કે તમે મોડા ના
અમદાવાદ જઈને એટલે ખબર ના પડી.
આસપાસ કાલ પછી ફરીથી. કાલ જુઠ્ઠું છે ચેલા.
કાલની ખબર નહીં હજી કાલ કેટલા વાગે જઈએ. કાલે ફરીથી અમદાવાદ
એ નહીં પતા તો ચેટલા વાગે આવો? હા
કે 12 વાગે, 1 વાગે આવીશું કે જેવી મેચ જેવી મેચ જેવો માહોલ.
હા, અને વિજેતા સ્કૂલ નહીં ચાલુ? નીકળી જાવ, નીકળી જવાય.
હવ ખબર તો પડે. બોલો મિત્રો, ગુજરાત ટાઇટન્સ અને સામે રાજસ્થાન રોયલ.
પણ કયા કું તો ખબર પડે કે તમે જોયા ગુજરાતની. હા, તો તમે શુભમન ગિલ જોઈને હશે.
હા, તારા શુભમન ગિલ જવાનું બાકી રહી ગયું. 18 તારીખે જોઈ લેજે, 18 પહોંચે.
18 પહોંચી, પણ 18 પહોંચી છે તો જવાય, પણ આરો 18 પહોંચી.
જો ગુજરાત ફાઇનલમાં આવે તો અમદાવાદમાં જ રમાશે મેચ. ચમ પાંચમા મહિનામાં કહું, એ તારીખે હજ મેચ, એ ધોનીની હે.
હા હા, પછી તો નક્કી કરો.
એમ તો દેખાઈ જાય ને અંદર મેચ, ટાઈમ ટેબલ આવી જાય ને આખું આઈપીએલ.
અંદર ફાઈનલ તો જોવા.
પણ ફાઇનલમાં આવશે ને તો એ પાછું એ હજી ફાઇનલ જીટી આવે તો અમદાવાદમાં જ રમાય.
હમ.
એવું હોય. ખબર પડી? હજી નહીં પડી? નહીં પડી.
પડી પડી.
સારું ત્યારે મિત્રો, આજનો બ્લોગ ગમ્યો હોય like, share, comment, subscribe. Good night,
ચમ આવું?
good night. જય માતાજી.
જય માતાજી.
મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી ગુડ નાઇટ.